સુરતના સિંગળપોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતી નંદનવન સોસાયટીમાં એક પાંચ વર્ષનું બાળક સ્કૂલ વાન નીચે કચડાઈ જતા મોત થયું હોવાની ઘટના સામે આવી હતી આ ઘટનામાં પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી ગુનો દાખલ કરી સ્કૂલ વાહન ચાલકની ધરપકડ કરવામાં આવી છે સુરતના કતારગામ વિસ્તારમાં નંદનવન સોસાયટીમાં રત્ન કલાકાર પારસ નારીગરા દ્વારા પોતાના પરિવાર સાથે રહે છે પારસની સંતાનમાં એક પાંચ વર્ષનો દીકરો છે અને તેનું નામ સ્લોક નારીગરા દ્વારા હતું બુધવારનો રોજ પાંચ વર્ષનું શ્લોક તેના ઘર બહાર રમતો હતો તે સમયે શારદા સ્કૂલના વિદ્યાર્થીઓને સ્કૂલે લઈ જતી વાન વિદ્યાર્થીઓને લેવા માટે સોસાયટીમાં આવી જ્યારે ચાલક થતાનું વાહન સોસાયટીમાંથી બહાર કાઢવા માટે રિફોર્ટ્સ લેતો હતો તે સમયે પાંચ વર્ષનો શ્લોક વાન નીચે કચડાયો હતો ઘટના બાબતે સ્થાનિક લોકોની માહિતી મળતા લોકો ઘટના સ્થળ પર એકઠા થઈ ગયા હતા વાનના ટાયર નીચે આવી જવાના કારણે 5 વર્ષના બાળકનું ઘટનાસ્થળ પર શ્લોકનું મોત નિપજ્યું હતું આ ઘટના પગલે સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને માહિતી આપી હતી જેથી સિંગલપુર પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને પોલીસ દ્વારા ડ્રાઈવર સંજય પટેલ સામે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરવામાં આવી છે આ ઉપરાંત વાન પણ પોલીસ દ્વારા કબજે લેવામાં આવી છે પાંચ વર્ષના દીકરાનું કમકમાટી ભેરી મોત થતા પરિવારના સભ્યોમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો મહત્વની વાત છે કે રત્ન કલાકાર પારસના પંદર વર્ષ પહેલા લગ્ન થયા હતા અને લગ્ન જીવન દરમિયાન તેમનો એકનો એક દીકરો હતો માસૂમ શ્લોક અકસ્માત ને પરિવારના પરિવાર પગ તળે જમીન ખસી ગઈ તો બીજી તરફ દીકરાના મોત બાદ દીકરાના અંગો કોઈને નવું જીવન મળે તે માટે રત્ન કલાકાર પારસ દ્વારા પાંચ વર્ષના શ્લોક ની આંખોનું ગઈકાલે સિંગણપુર પોલીસ સ્ટેશનમાં એક ફેટલ એક્સિડન્ટનો ગુનો રજિસ્ટર થયેલ છે જેમાં ફરિયાદી પારસભાઈ નારીગરાના પાંચ વર્ષના દીકરા શ્લોકનું વાહન અકસ્માતમાં મૃત્યુ થયું છે આ કામે હકીકત એવી છે કે સિંગણપુર વિસ્તારની નંદનવન સોસાયટીમાં આ કામના આરોપી કે જે સ્કૂલ વાહન ચલાવે છે તેઓ સ્કૂલના બાળકોને મૂકવા સોસાયટીમાં આવેલ અને રિવર્સ લેતી વખતે આ કામે ભોગ બનનાર બાળકને અડફેટમાં લઈ લીધેલ અને તેનું મૃત્યુ નિપજાવેલ છે જે બાબતે સિંગણપુર પોલીસે ગુનો રજીસ્ટર કરી આરોપીની ધરપકડ કરેલ છે અને આરોપીનો ગુનાહિત ઇતિહાસ તપાસી આગળની કાર્યવાહી કરવામાં આવશે